પોપડા છે.
હા, અમારે જો અરવિંદભાઈ જો
આ બધા પોપડા જા. પોપડા કાઢી નાખવાના છે.
પોપડા કાઢી નાખવાના છે. જો આમ જો, મેં કાંઈ નહીં હો, સુરતથી આવ્યા છે કે હવે હજર કરીને જ જાવું સુરત, ક્યાં સુધી કે જાવું નથી કે ક્યાં સુધી નહીં જાવ ને હવે.
નહીં નહીં, કાંઈ નો ઘટે ભાઈ. હવે જો આ જો ખુલ્લું થઈ ગયું, બરોબર.
હવે હજર કરીને. હા, હવે જો અમારે હા ભાઈ
હવે આમાં છે કેમિકલ.
સિલટ પાડી
ક્યાંકથી દસ તોલી લેવલી શેર કેમ પાણીની કરે છે એમ શેર કરી આવે છે એ જો.
રોજ કેમિકલ જાય ને ભાઈ અંદર, આ પાણી ન પડે એવું કરી દેવું.
<laughs> એવું હા હજર બમ
હવ કમ્પ્લેટ, પાણીનું ટીપું ન આવે એવું કરી દેવું.
એવું કરવાનું છે.
હા,
તમે લેજો તમારો ફોટો.
જો અમારા અરવિંદભાઈ અશોકભાઈ સુરતથી આવ્યા છે, કે હજર બમ કરીને જવાનું છે કે ધાબા ઉપર કેમિકલ પાથરવાનું છે. કેમિકલ સારું હોય તો તો વાંધો નહીં, કંપની બંપની સારી હોય તો તો
છે ભાઈ ડોક્ટર,
ડોક્ટર ડોક્ટર રેડીનું પાંચ લીટર બારસો રૂપિયાનું પાંચ લીટર એક કેમિકલ નાખવાનું છે.
હા, શું કીધું?
Doctor
Doctor ready.
Doctor ready.
હા,
હા, કેમિકલ તો સારું કંપનીનું છે એમ કહે છે. હવે કેટલો વરસ ટક્કર લે જોવી છે.
તમારે કોઈને ધાબુ ગળતું હોય તો ડોક્ટર રેડી નાખવું ભાઈ,
એ સારું આવે રિઝલ્ટ બીઝલ્ટ એનું
ટોપ રિઝલ્ટ એનું. એમાં પાણી ગળે જ નહીં.
તો આપણે. હા,
હવ
માણા એ જ ગોતે છે.
ગેરંટી બેરંટી કાંઈ આપે કાંઈ એને કે
હા, ઉપાધિ જ નહીં એવી.
ઉપાધિની એવી ગેરંટી આપે <laughs> તો વાંધો નહીં.
હા.
લ્યો <laughs> ચાલો ભાઈ, કાલે કેમિકલ પાથરશું પાછા તમને કાલ મળશું.
કાલ મળશું.